પુરુષોત્તમ રૂપાલા જેઓ ક્ષત્રિય સમાજ વિશે બોલતા બોલી તો ગયા, પણ હવે વિરોધનો સામનો કરવો પડી રહ્યો છે. આજે બનાસકાંઠા જિલ્લામાં ક્ષત્રિય સમાજે રૂપાલા સામે રોષ વ્યક્ત કર્યો. દાંતીવાડામાં ક્ષત્રિય સમાજે આવેદનપત્ર આપી માંગ કરી કે રૂપાલા સામે ગુનો દાખલ કરવામાં આવે. તો રૂપાલા સામે ક્ષત્રિય સમાજની નારાજગી વચ્ચે સીઆર પાટીલ આવતીકાલે જશે રાજકોટ. રાજકોટમાં ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે પાટીલ બેઠક કરી શકે છે. રૂપાલા સામેનો ક્ષત્રિય સમાજનો રોષ શાંત પાડવાનો પાટીલ પ્રયાસ કરી શકે છે. ન માત્ર રાજકોટ, સીઆર પાટીલ ગુજરાતની 26 26 લોકસભા મત વિસ્તારનો કરશે પ્રવાસ. ટિકિટ ફાળવણી બાદ ભાજપમાં ચાલતી નારાજગીનો અંત લાવવા માટે પ્રયાસ કરશે. ઉમેદવારોને સાથે રાખીને પાટીલ સ્થાનિક નેતાઓ સાથે બેઠક કરશે.
આજ રોજ દાંતીવાડા તાલુકા જાગીરદાર સમાજના તમામ ગામોમાંથી અમે બધા યુવાનો, વડીલો સાથે ભાજપના કેન્દ્રીય મંત્રી શ્રી પુરુષોત્તમ રૂપાલાજીએ ક્ષત્રિય સમાજ વિશે અને રાજા મહારાજાઓ વિશે જે અપમાનજનક ટિપ્પણી કરી છે, સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે થઈ અને કોઈ સમાજને ટાર્ગેટ કરી અને આ હલકા નિવેદનો આપવી અને આવા પીઢ નેતાઓ જો આવી ભૂલો કરતા હોય તો સમગ્ર સમાજ, ક્ષત્રિય સમાજ વતી અમે આ નિવેદનને સખ્તપણે વખોડી કાઢીએ છીએ. ક્ષત્રિય સમાજ વારંવાર અપમાનોનો ભોગ બનતો રહેલો છે, છતાં અમે અમારી ખુમારી, અમારી ક્ષમાશીલતાને ધ્યાનમાં રાખી અને અમે શાંતિપૂર્ણ રીતે આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર પાઠવી અને રજૂઆત કરીએ છીએ.